તો હેલો મિત્રો, શું તમે દરબારી સાડી લેવા માંગો છો ને ક્યાંય સસ્તા રેટમાં નથી મળતી? તો તમને આવી વર્કવાળી સાડી ફક્ત ત્રણસો પચાસ રૂપિયામાં મળી જવાની છે. તો વહેલી તકે પધારો શ્રી શક્તિ સાડી ગઢડા. તો જુઓ આખો વીડિયો. વીડિયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. નવી નવી ડિઝાઇનોનો અમારી પાસે ખજાનો હોય, કારણ કે નવી નવી ડિઝાઇનો અમે દરરોજ લઈને આવતા હોય છે. અલગ અલગ કેટલાય વીડિયો તમને આ સાડીમાં જોવા મળી રહેશે, કારણ કે બધાય લસકો કાપડની સાડી અમે લઈને આવતા હોય દરબારીમાં. વર્કવાળી સાડી પણ અહીંયા તમને જોવા મળી રહેશે અને સિમ્પલ પણ મળી રહેવાની છે. તમે આખા વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે, કારણ કે બધું એકદમ લૂઝ કાપડમાં સાડી સરસ વર્કવાળી અહીંયા મળી રહેશે તમને.